અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં શનિવારે શંકાસ્પદ ચાંદીપુરાથી વધુ ચાર બાળકોના મૃત્યુ થયા છે. આ સાથે જ ચાંદીપુરાથી કુલ મરણાંક હવે બાવન થઈ ગયા છે. અત્યાર સુધી પંચમહાલમાંથી સૌથી વધુ છ, જ્યારે અમદાવાદમાંથી પાંચના મૃત્યુ થવાને શનિવારે ચાંદીપુરાના વધુ છ સાથે કુલ પોઝિટિવ કેસમાં વાર વધીને પિસ્તાલીસ થયા છે. પંચમહાલમાં સૌથી વધુ સાત, જ્યારે સાબરકાંઠામાં છ પોઝિટિવ કેસ મળી આવ્યા છે. ગુજરાતમાં હાલ વાયરલ એન્કેફેલાઇટિસ એટલે કે શંકાસ્પદ ચાંદીપુરાના કુલ એકસો ત્રીસ કેસ, જેમાં સાબરકાંઠામાં બાર, અરવલ્લી, ખેડા, મહેસાણા સાત, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા કોર્પોરેશન, સુરત કોર્પોરેશનમાં બે, ગાંધીનગર, રાજકોટ, જામનગર, વડોદરામાં છ, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠામાં પાંચ, અમદાવાદ કોર્પોરેશનમાં બાર, પંચમહાલ, ગાંધીનગર કોર્પોરેશન, દાહોદ, કચ્છ, ભરૂચમાં ત્રણ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, અમદાવાદ, જામનગર કોર્પોરેશનમાં પોરબંદરમાં એક, રાજકોટ કોર્પોરેશનમાં ચાર કેસો નોંધાવાના સામે આવ્યા છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.